આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
સૌરાષ્ટ્રના છોટે કાશી તરીકે ઓળખાતા સિહોર ખાતે આવેલા અતિ પૌરાણિક હનુમાનધારા મંદિરે હનુમાન જન્મોત્સવનો કાર્યક્રમ ખૂબ જ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. હનુમાન જયંતિના આગલા બે દિવસોમાં શ્રી રામયજ્ઞ, સુંદરકાંડના પાઠ, રામ સંકીર્તન, બ્લડ કેમ્પ તથા સિહોર નગરના સર્વે બાળકો માટે બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. બટુક ભોજનમાં સિહોરના સર્વે બાળકોએ અતિ ઉત્સાહભેર ભાગ લીધો હતો. હનુમાનધારા મંદિરને રોશનીથી શણગારવામાં આવેલ. રાત્રે બાર કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સિહોરના નગરજનોએ હનુમાન જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન જન્મોત્સવમાં શ્રી હનુમાનધારા સેવા સમિતિના સર્વે હોદ્દેદારશ્રીઓ, કાર્યકર્તાઓ, રામસેવકોએ અથાગ પરિશ્રમ કરી આ જન્મોત્સવને યાદગાર બનાવ્યો હતો. એન્કર ભામિની કંસારા સાથે Star News Gujarati Live, Ahmedabad.